ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ દ્વારા સમાજના વિકાસમાં સંગ્રહાલયની ભૂમિકા અંગે જાગૃતતા કેળવવા માટે 1977થી આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે, જે અંતર્ગત વર્ષ 2024માં આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની થીમ શિક્ષણ અને સંશોધન માટે સંગ્રહાલય જાહેર કરવામાં આવેલ છે. જેના અનુસંધાને Gujarat સરકારના પુરાતત્વ અને સંગ્રહાલય વિભાગના Kutch સંગ્રહાલય ભુજ દ્વારા અમૃતકાળમાં વોકલ ફોર લોકલના કટિબદ્ધ પ્રયાસ સાથે સ્થાનિક ગાઈડ્સના આયોજનને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. સ્થાનિક અનુભવી અને Gujarat ટુરિઝમના ગાઈડ્સ દિનેશભાઈ મચ્છર અને રાજેશભાઈ માકડના સહયોગથી હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું.
Kutch મ્યુઝિયમ ભુજ એટલે Gujarat નું સૌથી પ્રાચીનતમ સૌપ્રથમ મ્યુઝિયમ, જેની સ્થાપના 1877માં થઈ અને આજે 1977માં સ્થાપિત થયેલા આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ, જેની આઈકોમ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, એના માટે આજે અમે ઉજવણી કરી રહ્યા છે. સ્થાનિક જે ગ્રુપ ગાઈડ્સનું ગ્રુપ છે, જેમાં દિનેશભાઈ મચ્છર અને રાજેશભાઈ માકડિયા, આ બંને ગાઈડનું આયોજન હતું કે હેરિટેજ વોક Kutch મ્યુઝિયમથી કરવું અને Kutch મ્યુઝિયમ થી જ એની શરૂઆત થાય. એમનો અનુરોધ જે હતો એને અમે વોકલ ફોર લોકલને પ્રાધાન્યતા આપતા, સરકારનો જે અમારો ગુરુમંત્ર ચાલી રહ્યો છે તો એને પ્રાધાન્યતા આપતા અમે એમને પ્રોત્સાહિત કરતા આજે હેરિટેજ વોક શરૂ કરાવેલી, જે Kutch મ્યુઝિયમથી શરૂ થઈ અને થોડા સ્થળો જેની માહિતી તમને આપશે એ સ્થળોએ એની વોક થઈ હતી.
રાજકોટમાં ટ્રાયલ આપ્યા વગર લાયસન્સ કાઢી આપવાની પોસ્ટ વાયરલ થઈ હતી. રાજદીપસિંહ ડાભી દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી. આમાં